સો હેલો ફ્રેન્ડ્સ, હું છું અરવિંદ ઠાકોરને આજના એક નવા બ્લોગની અંદર આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એક આવી પ્રકારે તમે જોઈ શકો છો આ ફુલાવર છે. સો ફ્રેન્ડ્સ, આપણે પહેલાં જે બતાવ્યું હતું એ નથી, આ છે મારા સગતા કાકાએ વાવ્યું હતું. તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો આ પ્રકારે રીંગણા ઊભા છે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો પાછળ જે વાવેતર છે એ ફ્લાવર છે. ગજબ આની અંદર શૂટમાં રેડી આવી રહ્યું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. સો ફ્રેન્ડ્સ, અહીંયા જોખમી છે, ખતરનાક ખેલ છે, એટલે કે અહીંયા બાઉન્ડ્રી પણ અહીંયા છે, તો અમારે થોડુંક નીચું નમીન ચાલવું પડશે. તો નીચું નમીન પણ ચાલી લેવું પડે, કારણ કે જ્યારે નમવા જેવું હોય ત્યાં નમવું જરૂરી છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હું તમને બતાવું, અમારા બનાસકાંઠાની અંદર સૌથી સુંદર દેખાતું વાવેતર એટલે અમારું રાયડું. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ પ્રકારે રાયડું છે મારી પાછળ બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો તમે. ગજબ ફ્રેન્ડ્સ, જ્યારે તમે રૂબરૂ આવીને જુઓ તો ખબર પડે આટલું બધું ગજબ રાયડાની સૌથી બનાસકાંઠાની અંદર રાયડાની ખેતી, બનાસ નહીં, લાખણી, આ જે વાવથરાદ એરિયો છે, આ તમામ એરિયાની અંદર મોટે મોટે ભાગે રાયડાની ખેતી હોય છે. હવે તો થોડીક ઓછી થઈ ગઈ. ફ્રેન્ડ્સ, સૌથી મોટે ભાગે રાયડાની ખેતી જ હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બન્યા રહેજો આગળ પણ. એક વખત ખૂબ સમય પહેલાં જે ફૂલ ફાલ વગર તમને જે વેલા બતાવ્યા હતા, વાલોળ વેલા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ છે મારી પાછળ, તમે જોઈ શકો છો એ વાલોળ છે. બેકગ્રાઉન્ડની અંદર કેટલું ગજબ લાગે છે તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, તમને બતાવું નજીકથી, ત્યાં છે ફ્રેન્ડ્સ. તો કંઈક આ પ્રકારે મેં તમને પહેલાં શૂટ કર્યું હતું, બતાવ્યું હતું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બહુ ગજબ લેવલનું આ દ્રશ્ય દેખાય છે. પાછળ પણ સત્ય કાકાની કંઈક વાયલ છે, કંઈક આ પ્રકારે છે, તમે જોઈ શકો છો. સો ફ્રેન્ડ્સ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.